ગુડ મોર્નિંગ બચ્ચો,
Good morning ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
મજામાં.
ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે, શબ્દ રમત. બરાબર? અલગ પડતો શબ્દ, પેલા ચાર શબ્દો અહીં આપ્યા છે વાંચવાના, અને જે શબ્દ અલગ પડે ત્યાં તમારે આ લાલ કલરનું વર્તુળ મૂકવાનું છે. બરાબર? રેડી છો બેટા? જો આપણે પહેલું આપણે ઐશ્વર્યા વાંચશે. ચલો વાંચો છો બેટા, વાંચતા તો આવડે ને બધાને?
વંદના, વંદના, વંદના
વંદના, ભેગું બોલવાનું પછી.
ચોપડી.
ચોપડી મંદિર રંગીન.
રંગીન. ચલો, કયું અલગ પડે? પેલા વિચારવાનું, બોલવાનું નહીં બેટા, જેને વારો એને જ બોલવાનું. ચલો, કેમ કેમ ચોપડી અલગ પડે?
આ અનુસ્વારવાળા શબ્દ છે એટલે.
આ એમ કહેવાનું કે આ એક, આ બે, આ ત્રણ શબ્દ છે અનુસ્વાર વાળા છે અને આ શબ્દ છે અનુસ્વાર વાળો નથી, એટલા માટે.
નથી.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો, ઐશ્વર્યા માટે ક્લેપ કરો ભાઈ, જોરથી ક્લેપ કરવાની. સરસ. ચલો, હવે બીજું આપશે આદિત્ય વાંચશે. ચલો આદિત્યભાઈ વાંચો અહીંથી.
બકરી, સિંહ, વાઘ, દીપડો.
દીપડો. ચલો, આ પેલા વિચાર છે, એમને એમ ગપ્પા મારવાના નહીં.
નહીં.
પેલા જોવાનું કે આ બકરી છે, આ સિંહ, આ વાઘ અને દીપડો છે, આમાંથી કયું અલગ પડે અને શા માટે અલગ પડે મને કહેવાનું.
આ બકરી, બકરી.
બકરી કેમ બકરી અલગ પડે બેટા?
આ બધા જંગલી પ્રાણીઓ છે, જંગલમાં રહે.
સરસ.
આ
અને એ પાલતુ પ્રાણી છે. શાબાશ, વેરી ગુડ, શાબાશ શાબાશ બેટા, જોરદાર. હા, ક્લેપ તો કરો ભાઈ. ચલો, હવે વિરાજભાઈ આવશે. જો આમાં બકરી આવશે. સરસ. ચલો, આપણે હવે બીજું લઈએ. આ લઈ લે બેટા, એક ઉપરનું ઉપરનું લઈ લે. ચલો, હવે આપણે વાંચો.
કમળ, મગર, પવન, મમ્મી.
મમ્મી. ચલો, એમાં કયું અલગ પડે બેટા?
મમ્મી.
મમ્મી.
મમ્મી. કેમ મમ્મી અલગ પડે?
આ જોડિયા શબ્દ છે ને હેલા સાદા શબ્દ છે.
શબ્દ છે.
હમ આ જોડિયા શબ્દ નહીં, શબ્દ તો આ એક જ છે. આ સાદા શબ્દો કહેવાય અને આ જોડિયા શબ્દ.
જોડી જોડિયા.
એનું સાચું છે, પણ એ શબ્દો ના કહેવાય, શબ્દ છે. આ બધા સાદા શબ્દ છે અને આ જોડિયો શબ્દ છે, એટલા માટે. ચલો, ક્લેપ તો કરો ભાઈ. સરસ. ચલો, હવે આવશે જયેશભાઈ નો વારો. ચલો જયેશભાઈ, આમ ફેરવી કાઢો, વાંચો.
કાચબો, બિલાડી, દેડકો, મગર.
મગર. ચલો, આમાં કયું જુદું પડે બેટા?
બિલાડી.
બિલાડી. કઈ ગયું ઢાંકણું?
ઢાંકણું કઈ.
ચલો મૂકો. ચલો, હવે કેમ અલગ પડે મને કહેવાનું તમે.
આ પાણીમાં બધા રહે,
પાણીમાં રહે છે અને આ
બહાર.
બહાર રહે, જમીન ઉપર. સરસ. ચલો, ક્લેપ તો કરો ભાઈ મારા દીકરા માટે. ચલો લઈ લો. ચલો રિદ્ધિને પછીનું રિદ્ધિને વાંચવાનું. આ બાજુ મૂકતા જાઓ. ચલો રિદ્ધિ વાંચો. ગાય,
ગાય, ભેંસ, ચકલી, બળદ.
બળદ. પેલા વિચાર છે એમને મુક્તિ ના, પેલા બરાબર વિચાર.
ચકલી.
કેમ ચકલી અલગ પડે?
આ બધા
પ્રાણી કહેવાય.
પ્રાણી છે અને આ પક્ષી છે.
હા, એમ સરસ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો દીદી માટે. ચલો, પાર્થનો વારો લઈ લો બેટા, એક પાઠ લઈ લો. બધાને એક એક વારો આવશે. ચલો.
કેરી, પપૈયું, દાડમ, બટેટા.
હમ બરાબર વિચારજે પણ, હા, પહેલા પછી મૂકજે.
બટેટા.
બટેટા કેમ?
આ ફળ છે અને આ શાકભાજી છે.
અરે વાહ દીકરા વાહ, ક્લેપ તો કરો મારા દીકુ માટે. શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો, હવે આ કોને, આ કોણ કરશે? કોનો વારો નહીં આવ્યો?
બે.
ચલો બોલો. ચલો હિમાંશીબેન, વાંચો બેટા. માખી,
માખી,
મચ્છર, ચકલી, વંદો.
ચકલી, વંદો.
વંદો. ચલો, કોણ અલગ પડે? કયું કયું શબ્દ?
ચકલી.
સરસ. ચલો, કેમ ચકલી અલગ પડે?
એ પક્ષી છે.
પક્ષી છે અને આ બધું શું છે?
જીવજંતુ.
જીવજંતુ. એવું આવડવું જોઈએ પણ બોલતા. હા, આ બધા શું કહેવાય?
જીવજંતુ.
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 અને આના જીવજંતુ કહેવાય ભાઈ?
નહીં.
આ પક્ષી કહેવાય. તો પક્ષી શબ્દ અલગ પડે છે. ચલો, હવે આ બાજુથી કોનો વારો નહીં આવ્યો?
એકત્ર
ચલો બોલો હેડો.
લાલ, પીળો, વાદળી, આકાશ.
પીળો, વાદળી,
આકાશ. ચલો, કયો શબ્દ અલગ પડે?
આકાશ.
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 કેમ અલગ, કેમ આકાશ અલગ પડે?
આ રંગીન આકાશ ઉપર.
એના બધા રંગો છે અને
હા, એ બધા રંગો છે અને એ આકાશ એ રંગનું નામ છે નહીં, એટલે અલગ પડે.
નહીં.
વેરી ગુડ. ચલો, ક્લેપ કરો બધા જોરથી. સરસ. ચલો, હવે હું કહું ને એને આવવાનું મારી જોડે. દીપક આવશે. દીપક, જેનું નામ દીપક હોય આવે. અહીં નજીક આવી જાવ. ચલો ચલો દીપક, હવે હું કહું ને તમારે આમાંથી, ચલો આમાંથી અલગ શબ્દ શોધવાનો છે તમારે. પેલા વાંચો. કેરી,
કેરી, પપૈયું, દાડમ, બટેટા.
બટેટા. ચલો, કયો શબ્દ અલગ પડે? ઢાંકણું મૂકો.
બટેટા.
કેમ બટેટા અલગ પડ્યા?
આ આ ફળો હે ને આ શાકભાજી.
સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ મારા દીકુ માટે. ચલો, હવે આદિત્ય આવે. ચલો વાંચો બેટા.
માખી, મચ્છર, ચકલી, વંદો.
ચલો, અલગ પડતા શબ્દ ઉપર મૂકો.
ચકલી.
ચકલી, સરસ.
આ આ બધા જીવજંતુ છે અને આ પક્ષી છે.
વેરી ગુડ, શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે કોણ વારો નહીં?
બેન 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 બેન
વિરાજ આવી જા. વિરાજ, વિરાજ, વિરાજ.
લાલ, પીળો, વાદળી, આકાશ.
હમ ચલો, કયો શબ્દ અલગ પડે?
આકાશ.
આકાશ.
કેમ આકાશ અલગ પડે?
આ બધા રંગો છે અને
આ બધા રંગો છે.
સરસ.
આના આ આના રંગ છે.
એને રંગ ના કહેવાય એટલા માટે. સરસ. ચલો, બધા રંગો છે ને એ રંગ નથી.
નથી.
સરસ. ચલો, હવે આવશે આપણે જેનો વારો ના, તમારો વારો આવી ગયો ને એકવાર. ચલો, ચેતનનો વારો નહીં આવ્યો. ચેતન વાંચા. ચલો, અહીંથી વાંચો. બધાનો વારો.
ગાય, ભેંસ, ચકલી,
ભેંસ અને
બળદ.
બળદ. ચલો, આમાંથી કોણ અલગ પડે?
બળદ ને ચકલી.
ચકલી. પેલા એમને એમ ગપ્પા મારવાના નહીં, પેલા જોવાનું કે આ બધું શું છે, આમાંથી કોણ અલગ પડે, બધું વિચારવાનું. એનું એ પ્રાણી છે, પક્ષી છે, ફૂલ છે, અનુસ્વારવાળા શબ્દ છે, સાદા શબ્દ છે કે જોડિયા શબ્દ છે, કે બધું જોવાનું, એનું કલર બલર બધું જ. તો અહીંયા જોવાનું કે આ ગાય, ભેંસ, બળદ આ બધા કેવા કહેવાય? પ્રાણીઓ કહેવાય.
પાણીઓ.
આને પ્રાણી કહેવાય નહીં.
પક્ષી.
આને શું કહેવાય?
પક્ષી. પક્ષી.
પક્ષી કહેવાય. સરસ, જોરદાર. ચાલ મૂકો. ચલો ચલો, હવે આપણે બીજું લઈએ. ચલો પ્રેમ, વાંચો વાંચો બેટા. કાચબો,
કાચબો, બિલાડી, દેડકો, મગર.
મગર. ચલો, આમાંથી જે અલગ પડે એના ઉપર મૂકો, વર્તુળ મૂકો.
બિલાડી.
ચલો, બિલાડી કેમ અલગ પડે?
આ બધાને પાણી મારે.
પાણીમાં રહે અને બિલાડી પાણીમાં રહે નહીં.
નહીં.
સરસ, ચલો ક્લેપ કરો જોરથી.